જો મિત્રો, તો કોમેન્ટમાં એકવાર બધાએ ગણપતિ બાપાનું નામ લખી દેવાનું છે, બરોબર ને? કહી દે હાલ, રિક્વેસ્ટ કરને.
હા, ઠીક છે.
રિક્વેસ્ટ કરે છે ભાઈ. ચંપલ ફાવતા નહીં હે સા તો બધું ફવરાવવું પડે આપણે, સમજો? આપણે મિડિલ કલાસ લાઇફ, એકવાર લીધા પછી સો મહિના સિવાય નામ નહીં લેવાનું, બરોબર? રેડી? ચાલો. હેલો ગાઈસ, નમસ્તે, જય સોમનાથ, હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો જુઓ કે સવાર વાગે, સવાર થઈ ગઈ છે, વાગે ગયા સાડા છ. આપણે આવી ગયા આપણી રીતે આપણા રેગ્યુલર ટાઈમ પ્રમાણે. ચાલો સો મિત્રો જો, મારે એક્ઝેક્ટ સામે એક મસ્ત મજાનો ચબૂતરો છે કલરિંગ, અને તમને સવારમાં એનું બતાવું કેવું લાગે છે. જુઓ તો આમ કહેવાય ને, મોર જુઓ તમે દૂરથી કેવો લાગે છે, વાઇડ એંગલમાં કઈ રીતનો લાગે છે. અને હવે એને આપણે ઝૂમ કરીશું તો એની ક્લિયરિટી જો, ઉપરનો જે મોર રહ્યો, આ વાવ, જોરદાર મિત્રો. હા, મને તો સારું લાગે છે. જો અહીંયા આ મોર છે, એકદમ રિયલ મોર એવું લાગી રહ્યું. જો તો નજીકથી જોશો ને તો ખબર પડશે કે રિયલ નથી. મહાદેવ મહાદેવ. અહીંયા ઘણા બધા કબૂતરો આવતા હોય ચડવા, આજે તો નથી, કારણ કે આગળ જો અહીંયા પાણી ભરાઈ ગયું છે અને અંદરની સાઈડ થોડા ઘણા છે તો તમને દેખાતા હશે, બરોબર? આવું કંઈક કેટલું મસ્ત લાગે મિત્રો. જો ચાલતા ચાલતા આવી ગયા આપણે જૈન દેરાસર પાસે, અને કહેવાય ને મસ્ત મજાનો સૂરજ ને કેટલી મસ્ત મારા ઉપર ધૂપ આવી રહી છે, મજા આવી ગઈ મિત્રો. ચલો મળીએ ઘરે જઈને. મિત્રો આવી ગયા ચાલી કરી નીચે, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ, અને આપણો થઈ ગયો છે કહેવાય દૂધ રેડી, ને બાબુ અમારો હૂતો છે, મોટો બાબુનો મેં જગાડી દીધો છે. ચલો બાબુ, જય સોમનાથ.
જય સોમનાથ.
જય સોમનાથ. બાપુ પડે તમને હેઠો. બોલ જય સોમનાથ. ચલો મિત્રો વાગી ગયા આઠ ને કહેવાય ને બાબુ જાગી જાઓ. બાબુ જય સોમનાથ.
જય સોમનાથ.
ભણવા ભણવાનું થોડું ધ્યાન આપો, આપણે ઓડિયન્સને થોડું મનોરંજન મળે, કારણ કે આપણે ભણશું તો આગળ વધશું, ભણ્યા વગર કાંઈ છૂટકો નહીં, બરાબર? હા, જિંદગીમાં અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન જે પણ ભણો એ સારું ભણો, બરોબર?
હાલો, મજા
મજામાં છે? કંઈક ખાઈને બેઠવાને ખાધું હે કંઈ?
કશે ને કઈ.
કંઈક તો ખાય. અને મોટા ભાઈ બોલો બોલો, ચૂપડા પુટાન ચડા ભણવા હાથે
બોલો.
શું વાત કરે? અલ્યા હા, તો બપોર હોઈ જઈને આવે તો તાણા.
જઈ નાખે. બાય.
એ તો મને ખાલી કહેતો કે એ કહે કે મને કે અમાર અમારા રૂમમાં તો ને એસી નાખી.
હે એસી નાખી એમ? તો તો ભાઈ આમાં ભણવાનું જ નહીં ને તાણા, બપોર હોઈ જવાનું શાંતિ હો.
એમ એમ કે કે બારણું જરાય ખુલે ને તો પછી ટીચર બોર્ડમાં લખો ને તો બોર્ડ તો પછી એનો એસી બંધ થઈ જાય.
એવું
પછી લાઈટ કરે ને તો એસી બંધ થઈ જાય.
લે બાબરે આવી.
કે તેને તેને જા કે પાંચ હજારનો ખર્ચો કર્યો.
એટલે હા હા હા, તો તો ભાઈ બાયણું ખોલાય જ નહીં ને, અંદર મારે તો ખબર ના પડે.
આ જો બે જણા આમ નાખ્યો ને બે જણા આમ નાખ્યો, પણ એમ નહીં કે આપણે એક જગ્યાએ ઢગલો કરવી.
વાત સાચી છે ભાઈ.
શું
તે કપડાનો ઢગલો એક જગ્યાએ કરો એટલે.
આ આ આ આ તમારી રીત કહેવાય એક એક નાખવાની.
હે ચલો ચલો કામે લાગો. હા હજુ મારા આવશે એટલે ત્રીજા નંબર.
આમ જો ગંજી ક્યાં નાખી તે?
આમ જો અહીં અહીં કરી નાખી. આવું હોય ઉઠાય ઉઠાય જલ્દી. ચલો ચલો મિત્રો આવી ગયા છે ઘરે, થઈ જાય ફ્રેશ. અચાનકથી મિત્રો જો પાણી પાણી થઈ ગયું, વેધર થઈ ગયું ચેન્જ આપણું અહીંયાનું. વરસાદ આવી ગયો જોરદાર ભાઈ. આમ તો જો હાય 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 જોઈ લે બાપુ.
બાઈક મેક દો.
ભાઈ બાઇક નહીં બસ જવા દે. જોઈ લે મિત્રો વરસાદ આવી ગયો ધમધકા ને આપણો પેન્સિલ ને પલાળવા મૂકી દીધું આપણે. જો મસ્ત મજાનું પલળી જાય. ઘડીક જ છે પણ ઓલ બાજુ વરસાદ બહુ હોય જો, અંધાર્યું આ બાજુ અંધાર્યું જો.
મેકી દો.
રેડી જતો એરિયા લે પાછળ મૂકી દે યાર. પકડો.
ઓલ ઓલ બાજ મેક દો, આવો તો પલળી જાય.
થઈ ગયા સવા છ કહેવાય ને, થઈ ગયા નાઈ પોઈન્ટ ફ્રેશ.
બાબા
તો જો કંઈક અમારો બાબુ બતાવે, શું કહેતો હતો બતાવો.
વધારે
અમારો બાબુ કંઈક લઈને આવ્યો આજ, ગમે એ હોય. શું બતાવો?
બરાબર તો
વન ટુ થ્રી જોઈ લો મિત્રો. હા હા ભાઈ ભાઈ ગણેશા. એટલે એ તો ગણપતિ ઉત્સવ ચાલે ને ગણેશાની મૂર્તિ દોરી હતી. હા ભાઈ વાહ, હવે સમ હો, બાકી અવિશ્વસનીય કહેવાય છે એવું.
એક પગને ટોટી વડે.
જોઈ લો મિત્રો અમારા બાબુએ કેવું મસ્ત ક્રિએટિવિટી કરી છે આજે. હા હા ગણપતિ બાપા,
આ લખવું પડે ડબલ અક્ષરમાં ગણેશ દાદા,
હા ગણપતિ બાપા મોર્યા. જોઈ લો
તો જ ખબર પડે કે ગણપત દાદા દોરે હા કે કોણ દોરે.
પણ જોર્યા જોરદાર ને હો બાબુ. તેના જો મિત્રો તો કોમેન્ટમાં એકવાર બધાએ ગણપતિ બાપાનું નામ લખી દેવાનું છે, બરોબર ને? કહી દે હાલ, રિક્વેસ્ટ કરને.
હા ઠીક છે.
રિક્વેસ્ટ કરે છે ભાઈ બધે બધા એકવાર ગણપતિ બાપાનું નામ કોમેન્ટમાં લખજો આ જોઈને, બરોબર? અને હાથે ડ્રોઈંગ કર્યું છે ભાઈ, ખોટી સાપ બાપ ક્યારે એવું નથી કર્યું, બરોબર ને બાબુ? સાચું ને?
અચુ
તો વાંધો નહીં લેવાના. અમારા મોટા ભાઈ શું દોરો આજે?
માટલું.
ચિત્ર લઈને બેસી ગયા છે. હા માટલું દોરે છે કે સીધા એમાં કલર પૂરો મારી હે ને?
માટલું. હા, આ પેચ છે હવે.
યા પૂરો હે તે
ચા પૂરી. હા, એવું તો આવ્યું.
એવું જ આવ્યું હે. દોરો તાણ માટલું ફટાફટ. હાલો, શીનો ચોપડો બનાવી દીધો?
ખીચડી
સાદો પત્રકનું
સ્વાધ્યાય પત્રકો ચમ
તે જા દો.
નિસડો એ જ ગમો બોલ.
ફાટેલો નહીં? એટલે આવી ગયો ફાટેલો.
ડિલીટ કરી દેજો.
ડિલેટ ના થાય ને અમારે આટલું બધું ડિલેટ થઈ જતું, ફાટેલો ચડ્ડો આવી ગયો અંદર. આવ્યું આવ્યું, હવે તો ચોખ્ખું આવ્યું.
ના ડર કરે
આ ફોન ભારે ફોન આપણો, બરાબર? એટલે આપણે બહુ આને હરી ના કરાય ના.
ડિલીટ મત દેજો.
તો એ આમ કરી કેમ કરી હરખું દાયું, હમ હરખું દાયું.
હે, વીડિયો તો હરખું જ રહે, એ તો કાંઈ વ્યૂ વધે નહીં.
હમ લાખ રૂપિયા નાખાઈ દે.
હા, એટલે તો આપણે અઠવાડિયાનું ટેસ્ટિંગ થઈ ગયું. તું ના પાડતી હતી, અમે તો સાચા જ હતા અમારી ત્યાં.
બે દાડા રાખીને એટલે બચારા કાલ પડી જાય.
બે લે ના પાંચ, જો અઠવાડિયાના પાંચ, હજુ ત્રણ દિવસે ત્રણ વીડિયો પડશે, બરાબર?
કાલ ત્યાં પમદી લઈ જવાની હો.
કાલ અમે રવિવારે જવાના ને, રવિવારે અમે જવાના, એટલે કાલ શનિવાર પમદી લઈ જવાના રવિવારે, એટલે એ દિવસનો વીડિયો આવી જાય એટલે બરોબર પાંચ દિવસમાં અમને ખબર પડી જાય કે ભાઈ વ્યૂ રિઝલ્ટ ને એવું કાંઈ છે નહીં. ચલો ઠીક છે, ચલો લસણ લેવા, હાલો લસણ લેવા, ચલો લસણ, ચલો લસણ,
ચાલો સંજુ
હાલો દોસ્તી બેટેગા લહણ.
હાલો ધંધો કરવાનો અમારે બાબુ નહીં મોટો ધંધો છે.
ઓ ભાઈ.
આમો જોઈને હાલો, આમો જોઈને આ આમ ભટકાઈ દે હમણે.
અત્યારે આપણે જઈ રહ્યા છીએ તાવડી લેવા અને લસણ ખાસ લેવાનું છે.
લસણ વગર ના ચાલે.
આ લસણ વગર નો ચાલે એટલે લસણ લેવા જઈએ.
લસણ લસણ લસણ.
એ ઓલી ગાડી હવે હવે જાય. હા,
એટલે આ તાવડી નો આવી ગયો, હમણાં જતું રહે.
ખાવડી આવી જાય થાવડી.
બહુ ગલ્લો લેવા તારે મોટો.
હવ લઈ લઈ હાલો.
હોવે.
બહુ ઓવર.
શું હવે હાલો લઈ લઈ પૂછજો.
ઉતરો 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 બરાબર.
હાલો લઈ લે.
પૂછી
શું કરવાનું? ગલ્લો શું લે લેવા આપણે સતો કરો.
જોય જોય.
હા
તોય પૂછી જો.
ચાલો હવે તો ચાલો આવી ગયા આપણે શોપમાં, બરાબર. સિનેમેટિક તો થઈ ગયું આમાં. લેવા જઈ તાવડી કેવી છે? ફોડતો નહીં હો. અને આ ગલ્લાનું શું હરી? ગલ્લા આ મોટો રે. ઓહો બાબુ, એટલે તો પૈસા નહીં ગલ્લામાં તારે.
ના ના પાંચસો.
બીજા હજે ઈ જિલ્લાનો લેવો? ચાલો ચાલો મિત્રો, લેવા જઈએ તાવડી. અમે ગલ્લાનું કેન્સલ રાખ્યું, બરાબર.
કલર અમે ઘરે જઈને કરી દેશું.
કલર કલર
ખબર નહીં.
ચંપલ ફાવતા નહીં હે.
ફોડવા પડે કલર.
ચા તો બધું ફવરાવવું પડે આપણે, સમજો. આપણે મિડિલ કલાસ લાઇફ, એકવાર લીધા પછી સો મહિના સિવાય નામ નહીં લેવાનું, બરાબર? રેડી? ચાલો. આ આપણું બોપા, આ આપણું બોપા તાવડી લેવા જઈ છે.
લહણ હોદે લહણ લચણ લચણ
અમરા
હા
નથી.
હા, લસણ આવાજ કરે બાપા. લસણ આવી ગયું છે ભાઈ, લસણ.
લક્ષણ
ચાલો લસણ લસણ હેઠળ ઉતાર.
અરે પકોડે ખાઈ. ના ના,
કેટલું
કાલ ખાધી તો હજુ આજ પાણીપુરી ખાઈ. હા,
તો મને
તાર જોડે ખાધી હતી.
આખું ઊંચું કઈને હેઠળ પાડ્યો બોલો.
બાકી જો આહા લાગે તો હોય.
ઓહો,
રે
હે તને પાણીપુરી ખાવી નહીં મળે.
ના.
લસણ
આમ જો પેલા ભટકા છે પેલા આજે લસણ
ઓય બાપા, અમે તાવડી લાવી દીધી.
જો એટલે બાબુ લસણ લઈને આવી ગયા છે ભાઈ. બાબુ લેસન કરવા બેસી ગયો.
શુક્ર મમ્મી કા રિએક્શન દેખતે.
લસણ હા,
મમ્મી એક તાવડી સો રૂપિયાની આવડી બોલ, સો રૂપિયાની એક તાવડી.
આજ નાની લાવવાની હતી. આવડી મોટું લે, નાની નાની હતી.
હા
આવડી હોય તો બહુ ઝાઝા રોટલા ના કરવો પડે ને, એટલે મોટી લઈને આયા.
તારી રૂપિયાની હતી
ચાલશે?
કેટલા ની?
સો રૂપિયાની.
ફોન એક
વાંધો નહીં.
હે
હા, તો રોટલો નહીં બનાવતી
તો ચાણે બનશે આમાં.
કાલ.
બરાબર.
કાલ મુહૂર્ત
લસણ કેટલા લાવે?
લસણ પચાસ નું મિત્રો, લસણ પચાસ નું સો ગ્રામ લસણ આવી ગયું નહીં.
એને એકલો ના ખાવા દે.
હા,
ખબર હે?
તો તું એકલો જ રીતે ખાઈ ગયો? હા, એ જો પડે હમણાં મારા રીતે. ઓ વારી. ચાલો મિત્રો, કંઈક આવી ધમાલ થઈ, બરોબર, મજા આવી. અને હવે બનાવશે અમારા ગરમા ગરમ વરસાદી વાતાવરણ છે, મસ્ત મજાનું નહીં, સુપા સૂપ. તો ભજીયાનો પ્રોગ્રામ છે, બને રહેજો. ભજીયા જેવા કરાવવા કજિયા જોઈએ.
ચૂપ નહીં ખુલે.
ચાલો મિત્રો, હવે તો આ મોબાઈલ બે દિવસ છે આપણી પાસે, મસ્ત મજાનો આઈફોન, બરાબર.
પછી અમારો અમારો આઈફોન
હા, પછી આઈફોન અમારો વિવો વાય હંડ્રેડ. તમે લોકો સપોર્ટ કરી નાખો તો વિવો દિવાળી આવી જાય આપણે આઈફોન, બોલો.
માઇક સિક્સટીન.
તો બધા માઇક હોય
આ વોઇસ ઓવર કેન્સલેશન ને બધું હોય
એવું ના હોય, નોઇસ કેન્સલેશન બધું
તો ભાઈ નોઇસ કેન્સલેશન, પછી અવાજ ગુંજતો હોય પહાડ में બધું
એવું, ઇકો બીકો બધું આવે.
બધું એક જ જજો.
ઓહો, એડિટિંગમાં જાય છે બધું.
હા, અંદર જ તે મોબાઈલમાં
ભાઈ ભાઈ જોઈ લો અમારા. હા હા હા, એવું
આમ વિડીયો ચાલુ કરેલું કે હેલો ગાઈસ,
એવું અંદર ખાલી ઇકો સિસ્ટમ જ અંદર જ તે. જોઈ લે બાબુને, અમારે ભણવાનો પ્રશ્ન નહીં, પણ બાકી યુટ્યુબર બનવાનું એટલે સિક્સટીન એને અપડેટ આપી દીધી છે. ફિફ્ટીનમાં ઇકો, નોઇસ કેન્સલેશન, એડિટિંગ કંઈ આવું ઓપ્શન નહીં ને સિક્સટીનમાં ઓપ્શન છે, મેં નહીં જોયું પણ
કેમેરા તે કંઈક બદલી ગયા,
એવું તો તો આપણે સિક્સટીન જ છોડાવવાનું થાય ને પછી. હવે સિક્સટીન છે, હે એવું થોડું સારું કર્યું, જોવું પડશે હો, એકવાર રિવ્યુ કરવો પડશે યાર.
ચાપુ એ બદલી ગયું, ચાપુ એ બદલી ગયું. હા,
આઈફોન સિક્સટીન તમારો મિત્રો સપોર્ટ જોઈએ આઈફોન સિક્સટીન છોડવા માટે, બરાબર.
સિક્સટીન.
બે હજાર પચીસ સુધીમાં તો આપણી પાસે સિક્સટીન આવી જ જવો જોઈએ, બરાબર.
હમ હા,
ચાલો મિત્રો, thank you, તમારો ખૂબ ખૂબ આભાર. તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખીએ છીએ, હવે એવું અમે સમજીએ છીએ. આજે પોણા આઠ થઈ ગયા છે, અહીંયા જમવાનું બનાવી દીધું છે હોમ મિનિસ્ટર ભજીયા. આજ તો આપણને કીધું નહીં તમે ભજીયા બનાવવાના.
તમે તમારા પગાર આવો તો આવો તાણ.
ઓહો હો, પડારો પડારો ના કહેવાય એને, આપણે બિઝનેસ કહેવાય. આપણે વિડીયો બનાવીએ, આપણે બિઝનેસ ના કહેવાય બાબુ. શું? ઓહો હો, અહીંયા તો બધું રેડી રટ કરીને મૂક્યું. ભજીયા ભજીયા ભજીયા, લસણના ભજીયા, હવે લસણના ભજીયા ખાધા તે.
ઈ લે બહાર કાઢ નાખ, ફ્રીજ ખુલ્યા વગર નથી.
તો ઠીક છે મિત્રો, જો કંઈક આવું છે, ભજીયા ભજીયા બની જાય છે, ધુમાડો બહુ છે, ગોટાઈ ગયું છે ગમ ગમાઈને. હવે દેખો સજાને લગ ગયા આપના ડીશ.
સજાવા માંડ્યો.
હાય ભાઈ, રેડી?
રેડી.
કેવા બને ભાવ કેજે. ભજીયા ભજીયા ભજીયા, લસણના ભજીયા, લસણ
હા, લસણના ભજીયા બનાવ્યા,
લસણ,
લસણના ભજીયા હોતા છે.
હવે લસણના ભજીયા, લસણ પચાસ નું સો ગ્રામ લસણ, હે પચાસ નું સો ગ્રામ લસણ ગયું.
હે મમ્મી? ના કાઢા કેવું કલા. ના ના
Very good. ચલો મિત્રો, લસણના ભજીયા બનાવી દીધા છે.
પાછો ફોન થઈ જવાય.
લસણના ભજીયા, ચલો લસણના ભજીયા, બટેકા લસણના ભજીયા.
લસણ અને બટેકા.
ચલો મિત્રો, મસ્ત ક્લાસ ભજીયા થઈ ગયા છે. થોડી વાર જમી લઈને પછી મળે. મોજ કરી ફૂલ. આજ તો આઈફોન ની ફૂલ મોજ લઈ લેવાની હો. હવે બે દિવસ બાપુ. કેટલા?
બે દિવસ.
આય બાય બાય. ચલો તો ગોઠવાઈ ગયા છે લસણના ભજીયા ખાવા. નહીં,
અરે લસણ નથી નાખ્યું.
લસણના ભજીયા ખાવા મળો મિત્રો. લસણના ભજીયા ખાઈ લઈ ફટાફટ. લસણ લસણ સરસ લ્યો તાણ, કાંઈ વાંધો નહીં. ચલો કરો, ગમે કરી લીધું.
નાખી દઈએ.
લસણના ભજીયા, લસણના ભજીયા મજા આવી જાય મિત્રો, એકદમ ટકાટક.
બહુ સ્વીટ, બહુ
ચલો મળીએ.
મળીએ તાર.
આવો સેલિબ્રિટી આવો યાર, અમાર ઘરે તમે આયા ચાતી અલ્યા.
આવો.
કે કે માણસ સાચા કે
હે ઓ
ઉનાળો.
જે હોય એ કહી દે કે બીજું એવું ના હોય એમાં.
ગ્રીનર મોજ તમારે જોઈને દયા.
એ એ
એ કેટલા દાડા એટલે ચાબા બનાય?
એવું ના હોય.
એ સેલિબ્રિટી આ ચાબા તો બનાય. હે ચલો ઠીક છે, ગણપત દાદા ને પ્રસાદી દેવા આવ્યા હતા. ચલો મેં તો આ લાઈટ ચાલુ હોય ને તારે આંખો ચમકામ. ચલો તાણે, જય ગણપતિ બાપા. તો હેલો બ્રધર એન્ડ સિસ્ટર, તો જો કહેવાય ને વાગી ગયા સાડા નવ અને કહેવાય ને વરસાદ વરસાદ બી બંધ થઈ ગયો, શાંતિ થઈ ગઈ. અને અહીંયા જો મસ્ત મજાનો કહેવાય ને હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈશું. મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં. કરી દઈશું આપણે આ વિડીયોને. ચાલો તો મિત્રો, આ વિડીયો આપણે કરશું અહીંયા એન્ડ. મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.